આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે.
કરોડોનું ફુલેકું ફેરવનાર મહાકૌભાંડીના સમર્થનમાં સંમેલન યોજાયું, જેનો વીડિયો સામે આવ્યો છે. સાબરકાંઠામાં મહાઠગબાજ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં સંમેલન યોજાયું, જેમાં ઝાલાના સમર્થકોએ સ્ટેજ પરથી ખુલ્લો પડકાર ફેંક્યો કે તેઓ આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને વરઘોડા સાથે બહાર લાવશે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સાબરમતી જેલમાં બંધ ભૂપેન્દ્રસિંહ ઝાલાને વટથી બહાર લાવવાની ઝાલાનો સમર્થક ડંફાસ મારી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં તોતિંગ બોર્ડ લાગ્યા બાદ આ સંમેલન યોજાયું હતું, જેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને વાજતે ગાજતે બહાર લાવવા એકમત થવા અપીલ કરાઈ હતી. બે દિવસ પહેલા ઝાલાના સમર્થનમાં જિલ્લામાં અનેક સ્થળ પર વી સપોર્ટ બીઝેડના તોતિંગ બોર્ડ લાગ્યા હતા. જોકે કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના વતન ઝાલાનગરમાં યોજાયેલા આ સંમેલનને લઈને પોલીસ તંત્ર અજાણ છે.
આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે. જો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદસિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? છ હજાર કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે છ હજાર કરોડ. પેલા કે છ હજાર કરોડ, પછી પાછા કે ચારસો કરોડ, હવે આયા કે એકસો બોતેર કરોડ, હવે ધીમે ધીમે કે કે મારું ઓળું લોચા પડ્યા. આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે.
કરોડોનું ફુલેકું ફેરવનાર મહાકૌભાંડીના સમર્થનમાં સંમેલન યોજાયું, જેનો વીડિયો સામે આવ્યો છે. સાબરકાંઠામાં મહાઠગબાજ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં સંમેલન યોજાયું, જેમાં ઝાલાના સમર્થકોએ સ્ટેજ પરથી ખુલ્લો પડકાર ફેંક્યો કે તેઓ આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને વરઘોડા સાથે બહાર લાવશે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સાબરમતી જેલમાં બંધ ભૂપેન્દ્રસિંહ ઝાલાને વટથી બહાર લાવવાની ઝાલાનો સમર્થક ડંફાસ મારી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં તોતિંગ બોર્ડ લાગ્યા બાદ આ સંમેલન યોજાયું હતું, જેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને વાજતે ગાજતે બહાર લાવવા એકમત થવા અપીલ કરાઈ હતી. બે દિવસ પહેલા ઝાલાના સમર્થનમાં જિલ્લામાં અનેક સ્થળ પર વી સપોર્ટ બીઝેડના તોતિંગ બોર્ડ લાગ્યા હતા. જોકે કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના વતન ઝાલાનગરમાં યોજાયેલા આ સંમેલનને લઈને પોલીસ તંત્ર અજાણ છે.
આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે.
જો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદશિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? છ હજાર કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે છ હજાર કરોડ. પેલા કે છ હજાર કરોડ, પછી પાછા કે ચારસો કરોડ, હવે આયા કે એકસો બોતેર કરોડ. હવે ધીમે ધીમે કે કે મારું ઓળું લોચા પડ્યા.